છે. આજ આપણે ક્યાં સ્ટેમ્પ ઉપર છે એની એક ખાલી નાનકડી વાત કરી દઉં. આપણા ઇતિહાસ તો તપાસજો, કોઈ પરગણું બાકી નતું આપણા ખાટના અહીંયા શાસકો નહોતા. ગમે એ પરગણાની માલિપા તમે વહી જાઓ, આમ નાઘેરમાં વહી જાઓ ને તો નાઘેરની અંદર એ મધ્ય ગીરની માલિપા એ મંગળ નદીને કાંઠે જે દોણિયાનો વિસ્તાર હતો, દોણિયા મહાદેવ, એક દીના સમયે એ વેગડા ભીલનો શાસિત પ્રદેશ હતો ને, ત્યાં આપણા ખાટ કોમની ઉત્પત્તિની ધરી કહેવાતી. અને ઈથી આગળ સાવરકુંડલા પાસે ચોક કરી નાનકડું ગામ છે, ઇતિહાસના પાના ફફરજો, એ આપણું ખાટનું ચોક કહેવાતું. અને એક દીના સમયે જન્માષ્ટમીનો મેળો ભરાતો ને એ આપણા ખાટનો મેળો ગણાતો ભલા માણા. અને એથી આગળ ગોંડલ પાસે એ જૂની મેંગણી જ્યાં કાલિકા માનું મંદિર છે ને, આપણા ખાટ રાજપૂતો એકબીજા હળીમળી અને પોતાના અહીંયા ધાર્મિક પ્રસંગો ઉજવતા ભલા માણા. અને એથી આગળ ગોંડલથી આગળ 30 કિલોમીટર ઈ રામોદ ગામ છે. અને રામોદની બાયણે જાવ ને તો વાકડી બીબીની વાડી આવે, ત્યાં આપણા રાજપૂતોએ પોતાના દેહના બલિદાન આપી દીધા. ઈથી આગળ ક્યાંય જવાની જરૂર નથી ભલામણા. ઈથી આગળ આ જેતપુર પાસેથી પેટલા ગામ આવે, પેટલાના પાદરમાં નીકળો ને તો પેટલાના પાદરમાં જેસલમેરનો પાળિયો ઊભો છે ભલામણા. ઈથી આગળ પીપળિયા ગામ, ખોડવડી પાસે પીપળિયા ગામ, ત્યાં ભાયા ચૌહાણનો પાળિયો છે. અને ગોંડલથી બાયણે નીકળો ને ત્યાં ડયા ગામ આવે, એ ડયા ગામના પાદરમાં આપણા ખાટના ઈ બેન અને ભાઈ ઈ ગોકર મકવાણો અને પોતાની બેન ઉમિયા, ત્યાં એની ખાંભી પૂજાય છે ભલામણા. વિચાર તો કરી લ્યો. અને એથી આગળ તમે રણમણજીનું ખીરસરા કહેવાય, 200 વર્ષ પહેલા આપણા ખાટના 7મી 8મી પેઢીના ભાભા બે હતા ને, ઈ ખાટનો ચોરો કહેવાતો, કારણ કે તેથી આપણી મિત્રો એકતા હતી. અને ઈર્ષાળુ માણસોએ હરવે હરવે કરી અને મારી તમારી જે ઈર્ષા પેલા તોડી નાખી હતી ને, આજ મને એમ લાગે છે કે મારા યુવાનો જાગૃત થયા છે ને, ફરી આપણું ખોવાઈ ગયું છે ને, ઈ મને ને તમને મળશે, મળશે ને મળશે. અને આજ મારે એક ઈ વાત કરવી, આ સત્ય ઘટનાની વાત કરું છું. આજથી 650 વર્ષ પહેલાની વાત અને સત્ય સત્ય હકીકત, આ સત્ય કિસ્સો. વિચાર તો કરી લ્યો, આપણા ખાટ રાજપૂતોના મેં કીધું ને, માથે સાફો બાંધવાથી કે હાથમાં તલવાર રાખવાથી રાજપૂત નથી થવાતું ભાઈ. રાજપૂતના ધર્મ હોય મિત્રો, રાજપૂતના ધર્મ હોય. અને ઈ જ રાજપૂતના આપણા ખાટ બેન, ખાટના દીકરા એ પોતાનો ભાઈ અને પોતાની બેન, પોતાની બેન પોતાના ભાઈની ઇજ્જત બચાવવાને માટે ઈ ખપી ગઈ અને ભાઈ બેનની ઇજ્જત બચાવવાને માટે ખપી ગયા ને, એના પાળિયા એ અમરદડ પાસે કાટવાના ગામ છે ને, બસ સ્ટેન્ડના પાદરમાં ઊભા ને જાવ તો કોક દી યાદ કરજો.
ઈ ખાટ રાજપૂતની નાનકડી વાત કરી દઉં. આજથી 650 વર્ષ પહેલા ઈ બૈડા ડુંગરની માલિપાથી એમ કહેવાય કે આપણો ખાટનો દીકરો ઈ કેસર ખાટ અને પોતાની બેન અમરદળ ગામે હારે હતી ને એને તેડવા માટે હાલી નીકળેલો ભાઈ. અને મિત્રો, તેથી આવી રિક્ષાયું, બસું કે આવી એમ્બ્યુલન્સ નહોતી. અને હાથમાં લાકડી લઈ ઈ કડીવાળી પાઘડી પહેરી અને કેસર ખાટ હાલતા હાલતા જેથી બૈડાના પાદરમાં નીકળો ભાઈ. અને બરોબર રસ્તામાં કાટવાણા ગામ આવ્યું અને કાટવાણાના ગામના પાદરમાં ચાર પાંચ યુવાનો બેઠા હતા. સાંભળજો ભલામણા, રાજપૂત કોને કહેવાય. બરોબર ચાર પાંચ મુસ્લિમ યુવાનો બેઠેલા અને કેસર ખાટને સામેથી આવતો જોયો ભાઈ. અને પોતાની પાસે કડીવાળી લાકડી હતી ને એ બરોબર પડખેથી નીકળવા ગયો ને તો પાસે યુવાનો ઊભા થઈ ગયા. અને કેસર ખાટને એટલું કીધું કે તારે અહીંથી જો રસ્તો પસાર કરવો હોય ને તો કડીવાળી લાકડી દેતો જા. અને તેથી એકલમલ કેસર ખાટે એમ કહેવાય કે ખેસમાંથી પાણો કાઢી અને એકને બઠો વાર દીધો અને કરીવાળી લાકડીથી મારી મારી અને પાંચેયને અધમુવા કરી નાખ્યા. અને જાતા જાતા પડકાર ફેંકતો ગયો કે હું મારી બેનને અમરદળ ગામે તેડવા જાઉં છું, તમારામાંથી જો માનું દૂધ પીધું હોય ને તો પરમદી પાછો નીકળીશ, રસ્તો રોકી જોઈજો. મિત્રો, ટૂંકમાં વાત કરું, પોતાને બેન અમરદળ ગામ હારે અને એમ કહેવાય કે એક દી ઈ બેન રાજબાઈને ઘરે રોકાય અને કેસર ખાટ ધીમે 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 બરોબર ઈ પાછો કાટવાના ગામના પાદરમાં નીકળો. પણ મિત્રો, હવે પાંચ જણા નહીં, 11 જણા અહીંયા રાહ જોઈને બેઠા છે. બરોબર 11 જણા રાહ જોઈને બેઠા અને કેસર ખાટ પોતાની બેન રજપૂતાણી એમ કહેવાય કે રૂપાળી રાજબાઈને તેડી ધીમે ધીમે કાટવાણાના પાદરમાં પૂગ્યો. અને તેથી મિત્રો 11 જણા ઊભા થઈ ગયા અને 11 પડકાર ફેંકો કે હવે લાકડી નહીં, હવે તો અમારે લડકી હોત જોઈશે. અને લડકી જોઈશે આવા ખાટ રાજપૂતાણીના કાને શબ્દો પડ્યા. પણ મિત્રો, એ વખતની રજપૂતાણી હતી કેવી? રજપૂતાણીએ ઈ ફતાડેલી તલવાર ભેટમાંથી કાઢી એક ભૂલસાનું માથું વાઢી નાખ્યું અને 11 સામે બેન ભાઈ તો લડ્યા, પણ મિત્રો ઈ બેન ભાઈ પણ ઈ શહીદ થઈ ગયા. અને હાલમાં કાટવણના પાદરમાં બસ સ્ટેન્ડ પાસે બેયના પાડિયા છે, પડખે કબ્રસ્તાન છે, 11 કબર હોત છે. કોક દી જાવ ને તો આ નાનકડા કલાકારને યાદ કરજો. આપણા ખાટ રાજપૂત સમાજમાં બારૈયા અટક આવે અને બારૈયા અટકમાં થઈ ગયા અને હાલની તકે ઈ બારૈયાના ભૂરા પૂરા તરીકે પૂજાય છે. યહી બિરદ રજપૂત પ્રથમ જૂઠ ન મુખ બોલે, યહી બિરદ રજપૂત પરનારી પર કચ્છ ન ખોલે, યહી બિરદ રજપૂત આઈસરા ધર્મ ન ચૂકે, યહી બિરદ રજપૂત પોતાની ચાલ ન ચૂકે. ઈ રજપૂતના હા, અને હું તો નાનકડો એવો કલાકાર છું અને સમય ઘણો. આ મારા યુવાનો વિચાર તો કરો, આ ખડે પગે રહી અને મિત્રો ઘરે પાણી ન ભરી દેતા હોય, આજ આપણા સમાજ હાટુ ઈ છોકરા ભૂખાન તરસા કાઉન્ટરે ઊભા રહી અને આપણા સમાજને જમાડ્યો છે. ભલામણ, આથી મોટી નોંધ બીજી ક્યાં હોય? વિચાર તો કરી લ્યો. એમાંય મુખ્યમંત્રી પધાર્યા, વિચાર તો કરો. આપણે આ એક નોંધ લેવા જેવી વાત છે. આજથી હવે કદાચ વર્ષો વહી જાય ને તો આ સમય પાછો મારા ને તમારા ભાગમાં આવે કે નહીં કેને ખબર? વિચાર તો કરો. અને ઈ આભારી આપણા ભૂપતભાઈ સોલંકીને ધન્યવાદ છે કે મને તમને આવા તો એક તાળીને જોરદાર તાળીથી વધાવી દો ભલા માણસ, હે? વિચાર તો કરો. એવા આ મને તમને મળ્યા છે ને ત્યારે મિત્રો હજી ઘણા કલાકારો, આજ કોઈ કલાકાર એક 10 રૂપિયા અહીંથી નથી લઈ જવાનો ભાઈ, કોઈ પણ 10 રૂપિયા નથી લઈ જવાના.